જય માતાજી મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી ચેનલ ગુજ પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ યોગિની એકાદશી વ્રત કથા વિશે, જેમાં આપણે એકાદશીનું વ્રત કેમ અને કેવી રીતે કરવું, શું તેની વિધિ અને શું વ્રત કથા છે તે આપણે આ વિડીયોમાં જાણીશું. પણ જો આપ મને પહેલીવાર સાંભળી રહ્યા છો અને આપને ધાર્મિક આધ્યાત્મિક વાતોને લગતા વિડીયો જોવા ગમતા હોય અને સાંભળવા ગમતા હોય તો આપણી આ ચેનલ ગુજ પરિવારને અવશ્ય સબસ્ક્રાઈબ કરી રાખજો અને તેની બાજુના બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી આપણી ચેનલમાં આવતા વિડીયો સૌથી પહેલાં તમારી સુધી પહોંચી શકે. ધર્મરાજા શ્રી કૃષ્ણ સમક્ષ જેઠવદ એકાદશી અંગે પૃચ્છા કરતા શ્રી કૃષ્ણે કહ્યું, આ વ્રત અતિ ઉત્તમ છે. તેનું નામ યોગિની એકાદશી છે. આ એકાદશી બધા પાપોનો નાશ કરનારી અને સંસાર સાગરમાં ડૂબેલાને તારનારી છે. તેની કથા આ પ્રમાણે છે.
અલકાપુરનો રાજા કુબેર શિવભક્ત હતો. તેની પૂજા માટે હેમ નામના માળીને માનસરોવરમાંથી પુષ્પો લાવીને આપી જવાની આજ્ઞા આપી હતી. પૂજન સમયે માળી હંમેશા પુષ્પો લઈને આવતો અને કુબેર તે પુષ્પો પ્રભુની પૂજામાં ધરી પ્રભુને ચઢાવતો. આ હેમ માળીને અત્યંત સ્વરૂપવાન પત્ની હતી. તે આખો દિવસ તેની સાથે કામપાશથી બંધાયેલો રહેતો. એક દિવસ આ હેમ માળી માનસરોવરમાંથી ફૂલ લાવી કુબેરના ઘરે પહોંચાડવાનું ભૂલી ગયો. આ બાજુ પૂજનનો સમય વીતી ગયો. માળી ન આવતા કુબેર ખૂબ જ ગુસ્સે થયો. તેણે એક યક્ષને હેમ માળીને ઘેર મોકલ્યો. યક્ષે કુબેરજી પાસે આવી કહ્યું, હેમમાળી તો તેની પત્ની સાથે મોજથી વાર્તા વિનોદ કરી રહ્યો છે. આ સાંભળી કુબેર તો ગુસ્સેથી ધુવાપુવા થઈ ગયો. તેણે યક્ષને આજ્ઞા કરી, ગમે તેમ કરીને પણ માળીને અહીં લઈ આવ. હુકમ થતાં જ યક્ષ હેમ માળીના ઘેર ગયો અને માળીને પકડીને કુબેર પાસે લઈ ગયો. હેમ માળી તો ધ્રુજવા લાગ્યો. માળીને જોતા જ કુબેરના ગુસ્સાનો પાર નહીં રહ્યો અને તેણે માળીને શાપ આપ્યો, હે દુષ્ટ, તે મારી આજ્ઞાનો અનાદર કર્યો છે, માટે તું કોઢવાળો થઈશ અને તને તારી સ્ત્રીનો વિયોગ સદાય સતાવતો રહેશે. કુબેરના શાપથી માળી કોઢિયો થઈ જંગલમાં ભટકવા લાગ્યો. તે ભટકતો ભટકતો હેમાદ્રી પર્વત પર આવ્યો. ત્યાં તેને માર્કંડેય ઋષિનો મેળાપ થયો. માળીએ ઋષિને પોતાનું દુઃખ કહી સંભળાવ્યું. ઋષિએ તેનું દુઃખ જાણી તેને જેઠ વદ અગિયારસે યોગિની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવા જણાવ્યું. ઋષિના કહ્યા પ્રમાણે હેમમાળીએ તે વ્રત વિધિપૂર્વક કર્યું. પરિણામે તેનો કોઢ દૂર થયો અને તે વ્રતના પ્રભાવથી દેવ સ્વરૂપ થયો. તે સ્વર્ગમાં જઈ પોતાની સ્ત્રી સાથે
ઉત્તમ સુખ ભોગવવા લાગ્યો. તો દર્શક મિત્રો, તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને બાજુના બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયો સૌથી પહેલાં મળી રહે. મને અંત સુધી સાંભળવા બદલ આપનો આભાર.